અરખા એક વાત કહું,
પાછી હું વાત લાવે જોબુડા તો?
દલોભા નહીં
વાહ દલોબા,
મૂળા વાયા એ ખેતરમાં તાર અને મોટા મોટા થયા.
હું કે ભલે આ જવાતું છે ને ખેતરમાં એક નંબરનો હેણો.
પેણા તો થઈ ગયું. આપણે પેલા ચમનભા નહીં, ચમનભા એનો સહારો લઈએ.
હા હા,
ઓમે એનો મૂળા જબ્બા બાઉ બા
એટલે એનો સારો ના લે, તમારે એનો ભાઈ બને કહી દે તો બે બે હલવાડ છે.
કશું ના કે લે. એને ભાજી શાક કેવું ભાવ મૂળો ભાજીનું તને ખબર હે?
ઓલે હવારમાં ભાજી ભાજી કરતો હોય.
તાન લે એને કહીએ પેલા અને એના આઈડિયા છે કોક જબરજસ્ત.
મૂળા પા હારા હી,
મૂળા ગળે મધ હું શીખો તો લાગતું જ નહીં લગા રે.
મજા આઈ જા. કોથળી લેતા આવું, ભરી લાવ તો
નહીં લાબી એ તો બાથમાં લાબાના
હેડ ને ચાર પાંચ જયા હોય. હેડ. અરે એલા જોબુડા ચમનજી આ બેઠા.
કોણ બેઠા હોય
બેસ બેસ,
એટલે ચમ આયા તમે બે બા?
વાત કહું, એક જગ્યાએ ચોરી કરવા જવાનું હો.
ઉઠ ઉઠ, ઉઠવા કરવાથી આ ચોરી કરવા મારા ફાઈન નહીં આવવાનું.
પણ ઓમ કેમ કરો ચોરીનું?
મૂળોની મૂળાની ચોરી.
હા, મૂળો નહીં ચોરી?
વાહ વાહ વાહ,
બેહો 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 બેહો, ના ના, બેહો બેહો.
મારે તો આવું નહીં બેહું. ના ના ના,
બે કર લે,
મૂળોનું શાક તો જબરજસ્ત હો, મજા આવે ભાઈ, મજા આવે.
મજા આવે.
હું ખાવાની
તે ચોરી કરવા જવાનું તમે આવશો અંગાત?
ચોરી કરવા હું ના આવું યાર.
પણ અમે બે જાઉં ખાલી આઈડિયા તાલો
આઈડિયા આલું બેસ તો ખરો, આઈડિયા આલું બેસ.
ચાલો
કના તો જવાનું ચોરી કરવા?
આપણે દલાબાની
હા હા, દલાઈ મૂળા આયા ઈ તો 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 મૂળો તો ખાવો પડશે એનો હો.
તાન
ભાવ અરે હું કે એવા મેઠા મૂળા એમ કહેતો હતો
જબર ત્યાં મેઠા મૂળા. હમણાં તો હું ગયો તો ને તે મને કે ડોમું વાળી આલજે વાળેક ના નતા ડોમું વાળી મને તો કટકો આલે ને મેઠો હતો મૂળો.
ઓહો, કટકો ચાલે તો.
તાન પાછળનો પોદરો નતો આલે.
ઓહો, તો પણ એ તો ઈકન આવીએ છે પાહો,
ઈ નિદ્રો ચોકી આઈ
પણ એનો ખાવાનો ટાઈમ થયો હશે ખબર હે?
બપોર પડી, ખાવાનો ટાઈમ થયો.
એટલે તમે જો ને, હું કહું એટલે તમે તો હું તમને આઈડિયા ને એવું જ કરવાનું તમારે.
હા સારું,
વધારવાનું પેલી એના કરતા કે પકડી જો હો ને મારશે, તોડી નાખશે તો આપણું ઉધી.
તે તમે કોઈ તો અમે નહીં પકડાઈએ.
તમે રે નેકળે ને,
હા
હા
અમે નેકળવાનો ટાઈમ થયો તો એમ કે છે હોમમાં કે ચો ભાવ પૂછશે રે ચો હેડ્યા એટલે તારે કે શેતન જઈએ પોણી વાળા હ, અને એનો નેકળે ને એવા તમે શેતન પેઈ જો,
વાત સાચી છે. હા, અને બધું આ તાર બધું ઉખાડી લઈએ ફટફટ.
તમે ઉખાડ લ્યો અને તમે જો એક મૂળા લાવજો અને ભજવાર ના કરતા ભાવ વધારવાનો.
ભજવાન નહીં કરીએ. એક મૂળો આ પાળિયામાં બીજો બીજા પાળિયામાં.
હા, હું પાછું મારા બનાવ પછી મને આલજો.
સારું,
હા, એટલે તમે એમ કહો મને હવા શાક કરવા આલજો. અને અત્યારે તમે ખાવા પડશે બા
હા તાર ખાવા તો અમે જઈએ છીએ.
તા
તો તો પાપડીનું ચોટી જ છે મારા ફેન.
તાર લાવી જ પડશે તાર પાપડી.
પાપડી લાવવી પડશે ચાલશે કે રોટલો લાવો? ઓહો,
પાપડી તમારા તરફથી, ચોરી અમે નહીં કરતા.
તાન
હા તો એમ કરો તન તમે અમે હેડો અને હું તને ગલ્લે જઈને પાપડી લઈને આવું છું.
સારું,
બરાબર? શેતમથી તમે પાછ જલ્દી નીકળી જજો.
હાર હાર.
વાત ના જોતા કે પાવ પાઈ જાય તો લાલ ચોર કઈ નાખશે, કોઈ ભાઈ બચાવશે નહીં.
એ તો અમને ખબર જ છે કાળી એ રે.
ઓ તો જડો, અમને તૈયારી જ છે, અમે ખાવા જ જહા ઘેર હાલ જ નીકળ્યો છે.
હા લે ડટકા.
હેડજો જલ્દી જઈને આવજો પા,
અને તમે
હા હા
વાર ના કરતા.
તમે નહીં આવતા?
હું પાપડી બાપડી લઈને આગળ આવું છું.
આવજો પાછા.
હા હા, આવું છું ચોક્કસ. જો હો,
હે લે.
એ હા હા.
જો ઓન તો પકડી તો ના છે તો ચમન પછી બે બગલો ધેર કઈ નાખવાનું હ. પછી દલાના હોમું થઈ જવાનું કે દલા કૂટી નહીં હો અંતે તાર હો કૂટતો.
અરે હરખા, પેલા ચમનભા તો એમ કહેતા કે દલોભા હોમાં મળતી રસ્તામાં હોમાં તો મળ્યા નહીં.
હા બોલ જોબુડા. અલા એ તો જતા રહ્યા છે હેડ નતું અને હસી તો ખેતરમાં નહીં મળે દેખો આપણે.
અને હસીને આપણને પૂછી કે ચોકન જો તો આપણે કહી દેવું કે અમે પોણી વાળવા જઈએ.
અલ્યા પાછું હું કહું, આપણે કદી જિંદગીમાં પાવડો પકડ્યો નહીં,
હા તો એ તો મોની જ તાણ ઈયન હું તમારા મૂળા તો નહીં લઈ લીધા ને?
ખાલી એમને કહી દેવાનું. પા મૂળા એક જઈને મૂળા મૂળા ના કરતો.
ના બોલું લગાડે એવા મોઢા શબ્દ ના આવે મૂળો ઈયન
ના ના, પાવ એક જ મોઢું આમ ખુલ્લો ના રાખતો, ને તાર તો પાછી મૂળા જોઈ લાલ નેચે તરફ છે.
તો લેટવા તે લાલ ટપક છે
એ તો આરથી દેખાય જાય. તું હેડ
લે
હેડ જે ફટફટ. જોબુડા આર્યું ખેતર ને જલાબાનું.
આર્યું છે તારા અને દલોભાઈ દેખાતા નહીં.
હોવે લ્યા, કોઈ દેખાતું ના નહીં જોજે ખેતરમાં. મારી વાત હોભળ, કર આક્રમણ ફટફટ મૂળા ચૂંટવા હેડ.
હા બધું શાક
પણ ઉપર તો પડે ભોય તો
જરા મન તો તઈ
તઈન જડ્યા, મને તો કોઈ ચડ્યું નહીં. તો એક જડ્યો,
ફટફટ કર તું, ફટફટ કર. લે જડે ના જડે?
મને તો બે જણા લ્યા.
મને બે જણા મોટા મોટા.
ખોળ હશે, ફટાફટ નીકળી જવું પડશે પાછું.
તું આટલા તો હું બીજા પાડી એમ જોઉં.
જા તું આમ ફટાફટ કરજે પાછું, દલોબા જોઈ ના જોઈ.
હા
અરે આ મૂળા વાળા કેવી મજા આવે. મૂળા પાપડી અત્યારે તો ખાઈએ શિયાળાની જેવી આમ ભાવા લે. હા, અરે ગેટ ગેટા ગુલા મૂળા કોઈ દેખાતું નહીં. એ મારા રાયડા વાળા ખેતરમાં લ્યા મૂળા, એ મૂળા હું કોઈના નાલું, એકલો એકલો ખાઉં. શું બોલે લ્યા? શું સર? અલ્યા તારી આ તોય હું આ ક્યાં ગઈ લે? આ નવરા પડી જાય, ખબર નહીં દલો ખાતો નહીં. દવા દે, દવા દે, દવા દે.
અને જોબુડા નેના નેના ના લેતો પાછો.
એટલે નેના નેના બધું લઈ લેવાનું હોય કે આમાં દલો આવશે તો આમાં આપણને નેના કરી દે મારી મારી.
આ તું વાસ્ત બોલ હેડ લેજે ફટાફટ.
ફટફટ વેચ.
એ જોબુડા મસ્તી જો કરા લે.
અરે મૂળા ઝડક પર ગોચાલું લે. હા, મદદ કરું થોડી કેતા હોય તો.
દ દ દ દ દલાજી જી તમે પછી મારો ઓલો મૂળા લે લઈ લો, એક લેવા દો.
તાર ભાઈને કીધું તો વાવ ના મૂળા કેટલા લીધા?
તો એને જ લીધા મેં તો.
તું કેટલા લીધા લે?
તઈને જ લીધા એમ એ.
લાય ઓલાય ઓલાય બાર હેડો.
એક તો ખાવા દો.
એક આલુ બાર જઈને હેડ બાર. આ જો આ રાયડો
લાલાજી મને હારો લઈને આવ્યો તો મને તો ખબર નથી મૂળો ની.
આ બાર વાત કર. આ રાયડો ના બાગતો તો જો જેટલો બાજુ ને એટલી થાપો પડશે, રૂવા રાખજે.
સારું સારું.
હેડ હેડ. આ આટલો બારો આટલો બારો બેહવાનું બેહવાનું.
તો હારો લઈને આવ્યો તો
હે અલે તમને ખબર નહીં આ ખેતર કોનું હલે? હે આખા ગામમાં કોઈ મારા ખેતર પગ નહીં મેલો અને તું પગ મેલ્યો
પણ મને મારો કે મૂળા તો આ લીધા, એક લેવા દો બે તો
તારા માટે અહીં એક એક મૂળો નહીં મળે. તને ખબર આ દલો કેવો હલ્યા? હે
મને ખબર છે. પણ હારે હું કે કે બપોરે એને ખાવા જાય છે એટલો હું આવ્યો.
કોને શીખાડી લીધી?
કોને બધી આલી છે.
અરે કાળ મૂઢો શું ડોંબા જેવા ને નોમે ડોંબો હપાવો. લડો લડો, આ મૂળા લે, આવું ઘેર લઈ જાઉં અને પૈસા આલી દો. આ ભજવાળ કરી દો, પૈસા આલો તમે.
કઈ
ના ઘેર ના લઈ જા તમારા ભાઈ મારશે મન કે તું ચોરી કરવા ગયો તો એમ કરી.
ચોરી કરે અને દલાલ ક્ષેત્રમાં તમે આયા લે. હે લડો લડો હેડો હેડો, આ મૂળા હું આવીને લઈ જાઉં પાછો.
પણ જવા દો કે
હાડો મેલ માર ખાઈ મેલ મેલ લે મેલ મૂળો
એક લેવા દો બસ એક. ના એક
આ ગોઠવી દીધા ગોઠવી.
મેલ
લે લે ઓના લઈ લે લે એક લઈ લે
મેલ મેલ લે. અરે મેલ મેલ મૂળો મેલ મૂળો મેલ લે.
એક લેવા દો.
આ તો પાપડ મૂળા ખાવાની મજા આવી છે હું. આ તો એવું ખાવું છે જ ધરાઈ. લ્યા, આ તો દલાઈ પકડ્યા છે. બેવાની હાલત છે, પાલટી બદલી પછી એવું લાગે હ કાપડે પડી જાય પછી. પાલ ને પાલટી બદલી ના જ છે.
દલાબા તમે ખાવા નહીં જતા બપોરે?
હા રોજ જવું, આજે જ નહીં ગયો. ચો આયો ગઈ મો.
ઓય,
બોલ બોલ તમન બોલ.
આ બે ચો લઈને રે? ઓહો, ચમ પકડે?
મૂળા લેવા આવ્યા મૂળા તાણે
આયા મૂળા લેવા આયા તા? આ ચોરી કરવા આયા તા તો?
હા ચોરી કરીને પકડાય.
એવું હોય એમ?
ઓન ના ખાવા જાય હું ખાવા જાય એવું લે.
મિલકી મિલકી બે ત્રણ મેલ ચોરી તો તને ચોરી ના કરાય.
આ
હું કઉ જોબુડા આ તમને કાચીના જેમ રંગ બદલ્યો હો.
હા ફટલાઈને બદલી દીધો.
તાણા જોજે
એટલે આ છોકરો માજ્યું હોત ને તો દલો એક એક મૂળો આલી દે તો આવી ચોરી કરાય?
આ દલો માજે ના હાલ, તને તો ખબર હજુ.
ચલો
પકડાય પકડાય તો
એ તો મને ખબર એક તું માજે ના આલે, પણ મારે તો કેવું તો પડે કે હું જ મેકલ્યા તા એટલે શું કરે?
હા તમને આ બેન શું કરવું હવે?
હા શું કરજો તને છોડજે
કાલ પાછા આવ્યા રે,
એ તો પછી તારે જોવાનું.
આવશે લે પાછા.
કદી નહીં આવીએ, કદી નહીં આવીએ.
હું તો સાચું કહું, તમારા ખેતરના શેઢા થઈને નહીં હેડું.
હા
ઓય ઓય ને કરતા આવીએ તો પેલા શેઠા એકથી પણ ઓય નહીં આવીએ.
આ એક ભૂલ માફ કરું બાહો, અને ફરીથી નહીં છોડું.
સારું હા હા,
હો લડો
હાલ હાલ મૂળો પૂરો હાલ બાપડો છોકરાન
કોણ મૂળો આલું ખાના આલો
નહીં ખાઓ.
ના, હું તો ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યો મોડા ખાઈ.
લે લે લે. હવે આય કદી લે લે, હું ખેતરમાં જાઉં.
ના ના, નહીં આવું હું.
લે તમને લઈ જાવ બેન.
લેડો લેડો હેડો વેચી દઉં ઘેર.
ઓય તમનજી, એટલે હું તમે તો આવું કરો, પેલા તમે ચોરી કરવા મોકલ્યા, રંગ બદલી દેવાનો ફટલાઈ.
માર તો એવું કેવું પડે કે એમને છૂટો તમે.
ફર્સ્ટ લાઈન
મેં તને હું કીધું તું નેકળા એટલા આ દલાજીનો ભાઈ બન
વાત સાચી છે.
એટલે પણ મારી કેવી વાત વાપરો તમે.
અને ફટ
હું તમને એમ કેવું પડે કે પાવ એમ થાય કે તું જ મેકલ્યા તા.
આ ગાલ રાતા ચોર થઈ ગયા, આમ જોજો હોય.
એ તો તાર મૂળો ના મળે તો ગાલ તો ખાવા મળે.
જોબુરા તારા કરી તો મને વધારે પડ્યો
અલ્યા પણ મૂળો ખાવા ગયા તો પછી મારે ખાવી પડે, તા એમને થોડું મળે.
આ લાલ ઓછું થયું.
હોય તો દેખાય.
ના લેતા થાય લેડો ઘેર હેડો, આમાં મટી જા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.